વિઠલાપુર હાઈવે ઉપર ટ્રકમાં લાગેલી વિકરાળ આગને ફાયર ટીમ દ્વારા સમય સૂચકતાથી કાબૂમાં લેવાઈ. માંડલ તાલુકાના વિઠલાપુર ગામ નજીક આવેલી સુકમા બિલ્ડિંગની સામે ઓટો કંપનીનું કોઈ મટીરીયલ્સ ભરેલી ટ્રકમાં આગ લાગવા પામી હતી. આગ લાગવાની સાથે જ ટ્રકના ચાલકે સમય સૂચકતા વાપરીને ટ્રકથી દૂર ખસી ગયેલ અને આગે વિકરાળ સ્વરૂપ લેતા આ ઘટનાની જાણ આસપાસના લોકોને થતા ઘટના સ્થળે લોકો દોડી આવેલ અને પ્રથમ દ્રષ્ટિએ સ્થાનિક લોકો દ્વારા આગ ઓલવવાનો પ્રયાસ કરવામાં આવેલ હતો. આગ વધુ ગંભીર બનતા નજીકના વિઠલાપુર પોલીસ મથકે સંપૂર્ણ ઘટનાની જાણ કરાઈ હતી. આ ટ્રકનો ચાલક ખાનગી કંપનીનો મટીરીયલ્સનો સામાન ભરીને બેચરાજી બાજુથી વિઠલાપુર તરફ આવી રહ્યો હતો, જે દરમિયાન સુકમા બિલ્ડિંગ વિઠલાપુર હાઈવે ઉપર આ ઘટના બની હતી. ઘટનાની જાણ વિઠલાપુર પોલીસને થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને પોલીસે નજીકની હોન્ડા કંપનીના ફાયર વિભાગ, ઇમરજન્સી વિભાગને જાણ કરીને ફાયરની ગાડી ઘટના સ્થળે તાત્કાલિક બોલાવાઈ લીધી હતી અને ટ્રકમાં લાગેલી આગને ફાયરની ટીમ દ્વારા કાબૂમાં લેવાતા પોલીસ તંત્ર, સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ટ્રકમાં આગ લાગતા કંપનીના મટીરીયલ્સને નુકસાન થવા પામેલ હતું, જોકે કોઈ જાનહાનિ નોંધાઈ ન હતી. આમ વિઠલાપુર પોલીસ અને હોન્ડા કંપનીની ફાયર ટીમની સંયુક્ત કામગીરી પ્રશંસનીય રહી હતી. સ્ટોરી મહેન્દ્ર ગજર, માંડલ, અમદાવાદ.